અરે, કઈના છો તમે?
ચાલ બોલ બોલ હેન.
બોલો, ક્યાંના છો?
પાણી.
પાણી. શું નામ છે તમારું?
જોધુભાઈ.
હમ તો આ શું પ્રશ્ન શું બન્યો છે?
પ્રશ્ન કંઈ નહીં સાહેબ, એ છોરી મારે કન મેં નંબર થી એટલે પણ ગાડીએ લખેલો હતો ને એની પરથી છોરી ફોન કરતી હતી.
હમ ફોન કરતી હતી, પછી શું થયું?
પછી કશું થયું.
તો અહીં કેમ આવ્યા તમે?
હું ગોધરા જતેલો.
એટલે અહીં અહીં રસ આ બાજુ ગોધરા આવ્યું?
ના ભાઈ, પકડીને લાવ્યો ને મારતા એમ.
એવું છે, તો ગોધરા ગયો પેલા એમ ને? તો એ છોરીને તમે ઓળખતા જ નથી?
છોરી આમ Pavagadh જતી ને તેથી એ નંબર લીધેલો, મેં નથી.
Pavagadh ગયેલા ને તમે?
હા જી.
કાલે મોબાઈલ આલવા આવેલા કે નહીં?
કાલ આવેલા.
કેટલા વાગે આવેલા?
અગિયાર વાગે.
એ મોબાઈલ પકડાઈ જામ કોને કીધું?
ના, મોબાઈલ ને એ વાત નહીં.
ના, મોબાઈલ પકડાઈ જામ વાત કોઈ કરી નહીં, ડાયરેક્ટ ખબર ક્યાં કામ પડી કે મોબાઈલ પકડાઈ જાવ?
ના, એ નથી કીધું.
તો ત્યારનો કહેતો નહીં તું?
એ તો પહેલાનો પેલો મોબાઈલ હતો ને એ પકડાયેલો.
એ કોણે કીધેલું?
કોકે કીધેલું.
કી કોકી?
રાજેશ.
રાજેશ કે વા?
રાજેશ કહેવાય ખબર.
હા હા, રાજેશભાઈ ક્યાં ગામના છે?
સંતોડ સાડી.
સંતોષ. હા, હવે રાજુભાઈ તમે તમારી રીતે.
હમ પછી એ છોકરીને લઈને તમે Pavagadh ગયેલા?
ના, એ છોકરી તો એમને હંગાતે જ આવેલી, મેં નથી લઈ ગયો.
પેલો બી ફોન આલેલો એ છોરીને તમે?
ના.
તો તમે કહો છો ને પેલો ફોન પકડાઈ ગયેલો.
પેલો એક એક વખત આલો એમ.
હા, આ બીજી વાર આલ્યો તમે?
હા, ના, બીજી વાર નથી, એક જ વખત આલ્યો.
કાલે આલ્યો કે નહીં મોબાઈલ?
નથી આલ્યો બાપુ, નથી આલ્યો, એક જ વખત આલ્યો એ.
કાલે આલ્યો કે નહીં? કાલે મોબાઈલ કાલે હું આલ્યું?
કાલે સાહેબ મારે રવિવાર હતો, નથી આવ્યો.
એટલે પેલો શું બોલો? હા, પાછો ફરી.